હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો? અને મજામાં? અને સવાર પડી ગઈ છે અને તમારા માટે વ્લોગ બનાવવાની શરૂઆત પણ થઈ ગઈ છે, કારણ કે વ્લોગ તો બનાવવા જ પડે. તમને ખુશ રાખવા માટે મારે ગમે તેટલા કામ હોય તો પણ તમારા માટે વ્લોગ બનાવવાનું હું બંધ કરીશ નહીં, કારણ કે ફ્રેન્ડ્સ, તમને ખબર હશે કે અત્યારે સિઝન ચાલી રહી છે, લગ્ન સિઝન, એટલે મારે ગરબાના પ્રોગ્રામો પણ ચાલુ છે, શૂટિંગ પણ ચાલુ છે, રેકોર્ડિંગ પણ ચાલુ છે અને એની વચ્ચે હું ટાઈમ કાઢીને તમારા માટે વ્લોગ બનાવું છું. તો મારા તમામ ચાહકોને બે હાથ જોડી નમ્ર વિનંતી કે મારી ચેનલ Rajdeep barot વ્લોગ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. Good morning.
Good morning. બોલો.
થેલા થેલી કहाँ પેકિંગ કરતે હો?
આ પેકિંગ કहाँ નહીં કરતે કુછ ભી. આ વધારાની વસ્તુ બધી પેક કરીને મૂકું તો થોડી જગ્યા થાય, પછી તમે જ કહો છો બધું આમથી આમ આમથી આમ હોય છે. સાંભળો, બધી વાત છોડો, આજે ધમાલનો વાળ કપાઈ દો, કારણ કે એને સ્કૂલમાંથી કમ્પ્લેન આવી છે.
ધમ સ્કૂલમાં જ કીધું?
હમ.
અરે, મને ખબર જ હતી. મેં કીધું આ ધમાલ મોટા વાળ લઈને ફરે છે ને.
આટલા બધા મોટા વાળ તો સ્કૂલમાં તો ના જ ચાલે ને. તો તમારું જે પ્લાનિંગ હોય આજે રવા દો, પહેલાં એના વાળ કપાઈ લો.
ઓકે, ચલો, તમારો ઓર્ડર થયો તો એ એ પહેલાં કરી દો. સો ફ્રેન્ડ્સ, અત્યારે આવ્યા છે અમે સલૂનમાં, અમારા અલ્પેશભાઈની સલૂનમાં. ધમાલના વાળ બહુ વધી ગયા છે, એટલે સ્કૂલ સ્કૂલમાં ટીચરે કીધું કે વાળ નાના કરાવી દેવાના, એટલે અત્યારે અમે આવ્યા છે સલૂનમાં.
વાહ, ચલો, નાના તો નથી કરાવવાનો, નાના નથી કરાવવાના,
ખાલી થોડા થોડા ટ્રીમ કરાવવાના. અલ્પેશ કાકા શું કહે, શું કરવાનું?
ટકલું નથી કરવાનું,
બસ ટકલું કરવાની વાત.
ટકલું નથી કરાવવું પણ મારે.
ફ્રેન્ડ્સ, આ છે અમારા અલ્પેશભાઈનું નવું બેબી. તમે જુઓ, હા, ક્યુટ બેબી. જો, એકલો એકલો કેવો રમે છે. જો, એકલો એકલો કેવો રમે છે, જો.
તો ફ્રેન્ડ્સ, અત્યારે મારા હેર કટ થઈ ગયા છે અને કેવો લાગુ છું કોમેન્ટમાં બતાવજો. અને હવે શોર્ટ કરાવી દીધા છે, કેમ કે સ્કૂલના થોડાક ઇશ્યુ હતા એટલે.
સો ફ્રેન્ડ્સ, ધમાલના હેર કટ થઈ ગયા છે અને મારા પણ હેર થોડા સેટિંગ કરવાના.
તમારા હેર તો ઓપા મસ્ત લાગે છે, પણ મારા જે હેર છે ને
જોરદાર જ લાગે છે એ તો કોમેન્ટ.
મને ના ગમ્યા, મેઇન વાત તો એ.
અરે, એ તો સરસ જ લાગે. અને હવે અમે જઈશું ધમાલને પેટ પૂજા, એટલે નાસ્તો કરવાનો છે, એટલે નાસ્તો કરવા જઈએ છીએ. ધમાલ, ઓર્ડર અપાઈ ગયો તારો?
બોલો ઓપા. ઓર્ડર અપાઈ ગયો છે અને
કોમ્બો આપી દીધો છે, મેં જોઈ લીધું. એક બર્ગર, ફ્રેન્ચ ફ્રાય, કોક. ના, બે બર્ગર છે, એક દેવભાઈનું બર્ગર છે, બરાબર. બે બર્ગર, અને ફ્રેન્ચ ફ્રાય કોક છે.
એક ફ્રેન્ચ ફ્રાઈઝ છે, એક કોક છે. કેમ કે જો ભૂખ લાગે એટલે આપણા હૃદય ઉપર કે દિમાગ ઉપર કોઈ પણ અસર કર્યા વગર આપણે મીલ જ ઓર્ડર કરવાનું હોય આખું, બરાબર ને?
હા
કેમ કે ભૂખ લાગી હોય એટલે ઠૂસવું પડે બરાબર.
હા, ઠૂસવું પડે, બિલના બી ભૂક્કા નીકળી જાય.
અરે પણ પપ્પા, ખાવા માટે તો થોડું કોમ્પ્રો કરવું પડે ને.
બિલ બી. ફ્રેન્ડ્સ, ધમાલ કોઈ પણ જગ્યાએ આવે એટલે એને ખર્ચો જ કરાવવાનો હોય, ખર્ચો જ, પાકેટ ખાલી કરાવવાનું, વોલેટ.
જો ખોટી વસ્તુમાં નથી કરાવતો ને પપ્પા.
ઓકે, હવે આપણે જવાનું છે એટલે ફટાફટ.
જવા કરો.
ભાઈ, નાસ્તો થઈ ગયો અને જો ધમાલ કોલ્ડ ડ્રિંક્સ જોડે લઈને, કોલ્ડ ડ્રિંક્સ વધી એટલે.
હા, અરે આમાં છે ને પપ્પા, આઈસ એટલી છે ને કે મોઢામાં આઈસ આવી ગઈ.
હા, ધમાલ આવી ગઈ ભેળ ભાઈ તારી.
આવી ગઈ, આવી ગઈ.
ભાઈ ભાઈ જલસા થઈ ગયા ધમાલને તો.
અરે પણ આ ભેળ કેમ આવી છે?
શું થયું? શું
આમ ભેળ જેવું લાગતું નથી. અચ્છા, એટલે ઉપર સેવ છે ને પપ્પા.
ભેલ? ભેલ જ છે બે. હા, આ બોમ્બે ભેલ છે એટલે બોમ્બે જેવી હોય ને.
હા હા હા.
ચાલુ કર, કેવી છે? ખાઈને પછી કે, ખાધા પછી બોલ.
હમ હમ વાહ,
જોરદાર ને?
જામો પડી ગયો.
બસ તો બસ જલસા કરો, ખાઓ.
સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ ઘરે જવા માટે અને અમદાવાદનો આ જ પ્રોબ્લેમ છે, ટ્રાફિક, ટ્રાફિક ને ટ્રાફિક. અને પપ્પાને મેં ઘણી વખત કીધું છે કે ડ્રાઈવરને જ ગાડી ચલાવવા દેવાની આ ટાઈમે,
ભાઈ બરાબર છે, પણ આપણે બી થોડું આ રીતે ચલાવવાનું તો શરીર સારું રહે.
પણ થોડું નહીં, તમે તો ડ્રાઈવરને બોલાવતા જ નથી.
પ્રોગ્રામમાં આવે જ છે ને ડ્રાઈવર, ઓફિસે જઈએ ત્યારે ડ્રાઈવર હોય. હા, અમુક અમુક જગ્યા એ આપણે
હમ પણ આ બધામાં તમને શોખ હોય છે કે ગાડી ચલાવવાનો અને ટ્રાફિકમાં આ રીતે હેરાન થવાનું, અને આ બાજુમાં
જો જો ભાઈ જો, હા, દાઢી.
બાજુવાળા આપણાને હેરાન કરે છે.
તો ફ્રેન્ડ્સ, ધમાલના વાળ કપાવીને ઘરે આવી ગયા છે અને બહુ જ હું ખુશ છું. ધમાલના વાળ કપાવીને ખુશ થયો નથી, પરંતુ તમે જોયું નાનું નાનું બબલું કેટલું મસ્ત હતું. ફ્રેન્ડ્સ, હું અમારા અલ્પેશભાઈની સલૂનમાં ગયો હતો, ત્યાં અચાનક જ પહેલી વાર આ બબુ જોવા મળ્યું અને એકલું એકલું પેલું શું કહેવાય, અત્યારે શું નીકળ્યું છે ધમાલ? એ શું નીકળેલું હતું પેલું જે, આમ તો ફ્રેન્ડ્સ દેશી ભાષામાં આપણે ગોળિયું કહીએ, પણ અત્યારે ઇલેક્ટ્રિક એ
આમ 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 ફરતું હોય છે, એના પપ્પા ઘોડિયું જ કહેવાય છે.
કઈ, હા, ઇલેક્ટ્રિક ગોળિયું આપણે એમ જ સમજો ને, ઇલેક્ટ્રિક ગોળિયું, એની અંદર એકલું એકલું સૂતું હતું અને એવું હસતું હતું ને, હું જોઈને ખુશ થઈ ગયો અને રાજીના રેડ થઈ ગયો.
હમ
એને રમાડી બે.
હું બી પપ્પા એવો જ હતો ને પેલા.
હા ફ્રેન્ડ્સ, ધમાલ એ જે બબુ છે એના કરતાં ક્યુટ હતો ને અત્યારે બી ક્યુટ છે જ.
હા હા,
તમે જુઓ, અત્યારે બી ધમાલના આપણે એવું થાય કે લાંબા વાળ હતા, એક એક ના કપાયા પછી બબુ જેવો જ લાગે, નાનો નાનો.
બસ વાળના લોચા થઈ ગયા છે.
તમે જુઓ, નાના વાળ કરાયા પછી નાનું બબુ હોય ને ક્યુટ લાગે છે. તમે જુઓ, તમે કોમેન્ટમાં કહેજો કે તમારો ધમાલ વાળ કપાયા પછી કેવો લાગે છે. એમ કે વાળ કપાયા પછી મને સારું લાગતું નથી.
મને તો નથી લાગતા સારા ભાઈ, પહેલી જ વાત.
જોરદાર લાગે. નાનું બબુ, પેલું જે બબુ હતું એના જેવું જ આ બબુ લાગે છે.
અરે પણ મારે ઓલા સોંગ ડાઉનલોડ કરવાના છે, આપો ને.
સોંગ ડાઉનલોડ પછી કરજે ભાઈ, મારે ફેસબુક પર વિડીયો ચડાવવાનો છે.
તો પછી તો ફોન તમે આપતા છો નહીં.
છેલ્લા ત્રણ દિવસથી રેગ્યુલર વિડીયો હું મૂકું છું, બરાબર છે?
પછી એટલે પછી શું ચાલી રહ્યું યાર, શું છે?
પછી એટલે પછી પપ્પા,
અરે બાબા, મારે ફેસબુક પર વિડીયો અપલોડ કરવો છે, ના કરવા નથી દેતો કે મારે સોંગ સાંભળવા છે.
પણ પપ્પા જો.
બીજું બીજું સાંભળ ધમાલ, આગળનો વ્લોગ જે રહ્યો ને એ હજુ મટીરિયલ જે રહ્યું એ પડ્યું છે, એ એડિટ બી કરવાનું છે.
હા હા.
અરે એ તો એડિટ તો થશે. આના કો મને ફેસબુક પર અપલોડ કરવા દે. છેલ્લા ત્રણ દિવસથી મેં મૂક્યા છે, ચો આજે બી મૂકવાનો છે,
અરે પણ પપ્પા,
બોલો.
ડેલી કરવાનો છે વિડીયો.
દેવભાઈ છે ને એક વાર ફોન પકડે ને એટલે પછી પાછો આપતા જ નથી.
હમ
અરે પણ ફેસબુક પર વિડીયો અપલોડ કરવો પડે કે ના કરવો પડે? તું જ કે, પપ્પાનો કરવું સારું છે ને એ વસ્તુ કે ખરાબ છે? મને કે.
પણ પછી તો તમે ફોન આપો ને મને.
પછી આપું ને, અત્યારે હું જઉં કરવા માટે.
હા, અત્યારે જાઓ, ચાલશે.
Okay okay.
Friends, હવે ટાઈમ થઈ ગયો છે તમારી ફરમાઈશ પૂરી કરવાનો. ફ્રેન્ડ્સ, પહેલાં મારા તમામ મિત્રોને એ કહું કે તમારી તમામ ફરમાઈશો હું પૂરી કરી શકતો નથી, એ બદલ સોરી. પરંતુ આ વ્લોગ ચેનલ છે, ગીતોની ચેનલ તો હોય જ છે, એમાં તમને ગીતો મારા સાંભળવા મળતા જ હશે. પરંતુ આ વ્લોગ ચેનલમાં હું ડેલી શું કરું છું એ જોવાની તમને ખૂબ મજા આવશે. એટલે વચ્ચે વચ્ચે તમને ખુશ કરવા માટે હું ગીતો પણ ગાઈશ. એટલે અત્યારે આ વ્લોગમાં તમારી ફરમાઈશનું સાંભળી લો આ ગીત. હમ હે મારી ખોડલ તારું સપનું પૂરું કરશે કરશે, હે મારી ખોડલ તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થાશે નોમ, તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. હો વાલા મારા, રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. તો ફ્રેન્ડ્સ, તમામને નમ્ર વિનંતી કે અમુક લોકો મને કોમેન્ટમાં લખતા હોઈએ કે તમારા વ્લોગ જોવાની ખૂબ જ મજા આવે છે અને તમે અમને કામેથી આવીએ ત્યારે અમારો થાક ઉતરી જાય છે તમારા વ્લોગ જોઈને. એ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તમે અમારા વ્લોગ જુઓ છો.
અને ફ્રેન્ડ્સ, મારે પણ ઘણો બધો થાક લાગેલો હોય છે, પણ તમને ખુશ કરવા માટે આ વ્લોગ ચેનલ મેં બનાવી છે. એટલે ગમે તેટલો થાક હોય, પરંતુ હું કન્ટિન્યુ એક દિવસ બ્રેક રાખીને તમારા માટે વ્લોગ બનાવતો હોઉં છું. તો તમામને નમ્ર વિનંતી કે મારા વ્લોગ જુઓ અને જો મને સપોર્ટ કરવા માગતા હોય તો એ વ્લોગની લિંકને તમારા ગ્રુપોમાં શેર કરો અને તમારા મિત્રોને પણ કહો કે એ પણ એનું શેરિંગ કરે. તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો એન્ડ કરતાં પહેલાં મારા તમામ ચાહકોને ખુશખબરી કે જે લોકો અમારો શો રાખવાની ઈચ્છા ધરાવતા હોય છે, પરંતુ એ લોકો પાસે અમારો કોન્ટેક્ટ નંબર હોતો નથી, તો આજના વ્લોગમાં એન્ડમાં અમારા શો માટેનો કોન્ટેક્ટ નંબર મૂકેલો છે. તો જે લોકો અમારો શો રાખવાની ઈચ્છા ધરાવતા હોય છે એ લોકો આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરે, પરંતુ ફક્ત ને ફક્ત શો માટે આ કોન્ટેક્ટ નંબર રાખેલો છે. તો કોઈ પણ વ્યક્તિ બીજા કામ માટે ફોન ના કરે એવી નમ્ર વિનંતી. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઈક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.